હેલો મિત્રો, ફરી એક વિડીયોમાં સ્વાગત છે કે આપણે શીખીશું કે થમ્બનેલ વેરિફિકેશન કેવી રીતના કરવું નવી ચેનલમાં. તો મિત્રો જુઓ, તમારે થમ્બનેલ ઉપર ક્લિક કરવાનું છે, પછી ચકાસો તેના ઉપર ક્લિક કરો. અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે, તો હું મોબાઈલ નંબર નાખી દઉં છું મારો. મને ટેક્સ્ટ કરો કે કોલ કરો, આપણે મને ટેક્સ્ટ કરો તેના ઉપર ક્લિક કરવાનું છે. મેસેજ આવે તે લગાવવાનો છે છ છ અંકનો, તો હું લગાવું છું છ અંકનો કોડ આવ્યો છે તે. તો મિત્રો મેં કોડ નાખ્યો છે. તો ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો ટેકનિકલ ગોગા સપોર્ટને સબસ્ક્રાઈબર કરી લેજો જલ્દીથી મિત્રો. તો જો આપણે લગાવીશું થમ્બનેલ. જો હું થમ્બનેલ લગાવું છું, થઈ ગયું, તેના ઉપર ક્લિક કરો. આ વિડીયો અપલોડ કરવાનો છે મિત્રો. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને કેવો વિડીયો લાગ્યો તે પણ કોમેન્ટ.